નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બાઈવારી વાંઢમાં થયેલ ધીંગાણામાં ઘાયલ એક વ્યક્તિનું મૃત્યુ થતા બનાવ ખૂનમાં પલટાયો. અબડાસા તાલુકાની અંતરિયાળ બાઈવારી વાંઢમાં રવિવારે સાંજે જમીનના મામલે જત સમાજના બે જૂથો વચ્ચે ખેલાયેલા હિંસક ધીંગાણામાં ઘાયલ આધેડનું મોત નિપજતા બનાવ હત્યામાં પલટાયો છે. બે જૂથ વચ્ચેની હિંસક મારામારીમાં બંને પક્ષે 20 જેટલા લોકોને મધ્યમ ગંભીર ઈજાઓ થઈ હતી અને બેઉ પક્ષે સામસામે પુરુષ અને મહિલાઓ સાથે 31 લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. તાલુકા મથક નલિયાથી 42 કિલોમીટર દૂર આવેલી વાંઢમાં રહેતા જત સમુદાયના પરિવારો વચ્ચે તલવાર, કુહાડી, પાઇપ, લાકડીઓ અને છૂટા પથ્થરોનું ધીંગાણું ખેલાયું હતું. ખેતર પચાવી પાડવા સબબ એક શખ્સે naliya કોર્ટમાં કરેલી ફરિયાદ મુદ્દે છેલ્લા એક માસથી બંને પક્ષ વચ્ચે તણખા ઝરતા હતા. દરમિયાન તલવાર વડે થયેલા હુમલામાં ઘવાયેલા 55 વર્ષીય ભેગ મામદ આમદ જતનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું છે. ભેગ મામદના પુત્ર સુલેમાને ગઈકાલે 13 લોકો પર ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બનાવ અંગે પૂર્વ આયોજિત ષડયંત્ર રચી ગેરકાયદે મંડળી બનાવી હિંસક હથિયારો ધારણ કરીને હુમલો કરવાની કલમો સાથે બંને પક્ષની ક્રોસ કમ્પ્લેન્ટ દાખલ કરી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 24 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.